જોશી નિમેશ. 2 દિવસ પહેલાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું ને 2 દિવસથી આજે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યો છે. આજે 45 ડિગ્રી જેટલો તાપમાન છે ભુજમાં. લોકોને બચવા માટે તો હું એમ જ કહીશ કે તમને કોઈ પણ જાતનો જરૂરી કામ હોય તો જ ઘરની બહાર નીકળો, નહીં તો ઘરની બહાર નીકળવાનું ટાળો. અને જો તમે ઘરની બહાર નીકળો છો તો તમે કેપ પહેરી રાખો, મોઢા ઉપર રૂમાલ બાંધો, પાણીની બોટલ અથવા લીંબુ પાણીની બોટલ સાથે રાખો અને વધારે સેવન કરતા રહો તમે પાણી અને લીંબુ પાણીનો, નારિયેળ પાણીનો.
પ્રતિક ભરતભાઈ ભાનુશાલી. ગરમીથી બચવા માટે અત્યારે બધેને નોર્મલ બધે પબ્લિકને ખ્યાલ જ છે કે રેડ એલર્ટ જાહેર કરેલું છે. તો રેડ એલર્ટમાંથી બચવા માટે તમે જેટલું બને એટલું બહારનું અવોઇડ કરો. તમે જરૂરી કામ હોય તો જ બહાર નીકળો, અધરવાઇઝ નાના છોકરાઓ છે કે એડલ્ટ જે પર્સન જે છે, જે વૃદ્ધો છે, એ લોકોનું જેટલું બને એટલું બહાર ઘરની બહાર કાઢો અત્યારે ન રાખો. ને તમે બહાર નીકળો છો તો તમારું ફેસ માસ્ક છે, કેપ છે કે ગ્લવ્સ કે એવું પહેરીને સાથે નીકળો તો તમને વાંધો નહીં આવે અત્યારે ગરમીથી બચવામાં.
લોકો
એમનો અત્યારે આપણે અમે બધે આભાર માનીએ છીએ કે અત્યારે જે લોકો ગરમી આટલી સ્ટાર્ટિંગ થઈ ગઈ છે, અત્યારે ભુજમાં લીંબુ પાણી છે, છાશ છે કે ઠંડા પાણીના વિતરણ જે અત્યારે બધે આપણા ભુજમાં ચાલુ થઈ ગયા છે. અત્યારથી જ પબ્લિક બધે જે છે, સેવા સંસ્થાઓ જે બધે અત્યારે અગ્રેસર થઈ ગઈ છે. અત્યારથી જે લોકો નહીં તો જે મે મહિના ચાલુ થાય, અત્યારે એપ્રિલથી એમની બધી સેવા એ લોકો ચાલુ કરી નાખી છે. તો જેમનો અમે બધે અત્યારે યંગ જનરેશન જે છે કે જે અમે બહાર વર્કિંગવાળા છીએ, ફિલ્ડવાળા, એ લોકો બધે એમનો અત્યારે આભાર માનીએ છીએ.